આ કેટલી બારી છે, કઈ હરખું છે નહીં મારી. જોઈ હોય એટલી મારી સાફ કરવાની હશે, હાથ નો અડાડે જો ને હું કરું.
શું કરો છો? શું કરો?
આ બારી સાફ કરું જો ને, આ ક્યાંય આ ચોમાસું છે ને ક્યાંય હાથ નો અડાડે જો શું કરું.
હા તે પણ ના એવું બધું વાયલા કરે, એવું કઈ ન બહુ સોખાઈ એવું હોય તમ તારે સોમાન એવું, સોમાન એવું હાલે.
એટલે સાહેબ બધું બાટી જાય ચોમાસું. હોય એમને એમ રહેવા દેવાનું એમને. તે સારું છે, સારું છે. વરસાદ કેવો છે?
બહુ વરસાદ પડ્યો કીધું ને આવવાનું હતું નહીં, અત્યારે નથી.
છે અટાણે હતો? તમે આવ્યા તી વરસાદ નથી?
તે હું આવી ઘડીક, મેં લે જાવ તો હવે કીધું ને આવવાનું હતું.
છે એ સારું. લ્યો પાણી લઈ આવું.
હા લેતા
લ્યો
આ હું આ પાણી આ એટલું
પાણી. કેમ હું? હા, પણ પાણી થોડું મફત થાય છે.
આ પાણીમાં તમે લોભ કરો?
બે ઘૂંટડા પીવો ને પછી નાખી દેવું, એમ કરતા પહેલેથી જ આપણે સમજી જવાય.
અરે પાણીનો ગ્લાસ તો ભરીને દેવાય ને, આમાં લોભ ન કરાય.
પાણી ન બગાડાય.
આ હું આવા તો મેહી ચા
એક તો પાણી દઈ તો મેહી જાય એમ કે
તળિયું ઢકાણું ગ્લાસનું.
આવા મહેમાન હોય.
આ હું આમાં મહેમાન હાથ
સારું લ્યો, સારું છે ને બધાને ઘેરે?
બધા બધાને સારું છે. તમારે સારું ને?
હા સારું છે. તો હવે નાસ્તો કરીએ.
નાસ્તો સારું લાવો ને, આમે રોંઢે તો ભૂખ તો થોડીક લાગે.
હા લાગે જ ને, તો કરીએ નાસ્તો થોડો કેવો લેતી આવું.
હા નાસ્તો કરો લેતા પછી જમવાની વાત, જમવા પાસે.
લ્યો નાસ્તો કરો.
આ હું આ નાસ્તો, આ આ આ હું દોઢ ખલેલું, આમાંથી અડધું કાઢી લીધું.
આ શું તમને દેખાય છે? હા ના ના,
આ ગાંઠિયા,
ગાંઠિયા લાડવો છે, ખલેલા છે. આનાથી નાસ્તો કેવો સારો હોય.
આ નાસ્તો કેવાય? આમ નાસ્તું તો છે આમાં. હું આ નાસ્તો કેવાય? આમાં નાસ્તો તો છે. આ નાસવાનું કર્યું તમે.
આ તમારે પેટ ભરાતા વચ્ચે અમારી ડીશ.
હું આ તમે તો આવો, હું તમારો જીવ આપ. હજી તમે એમાં મને જમવાનું રોકવાનું છો ને તો કઈ ખારું બનાવજો.
હમ
શું આ નાસ્તો એટલો કરી લઈએ, પણ કંઈક જમવાનું સારું બનાવજો પછી તો.
જો એ અમને જેવું કોઈ ગયું બનાવ્યું તો નાસ્તો તમે કરજો ને તો અમારી ડીશ વચ્ચે.
દોઢ ખલેલું, અડધું ખલેલું કાઢી લીધું. હું કરું બીજું? લાડવો આખો લાડવો છે, એમાં ભાંગીને અડધો લાવ્યા.
એટલું એટલું તો તમે ખાઈ નહીં શકો. તે બગાડ ન કરાય એમ હોય. ખાવ તમ તારે નિરાતે.
હા લ્યો, બે ખાઈ લ્યો. હે નહીં નહીં પડે, બે અડધું, બે એકલા થોડું ખવાય.
તમને તો ઓછું પડે ને હું ખાવ તો તમને આવું ઓછું પડીએ.
લ્યો ખાવ. હે કાનભાઈ, આ તમે ડીશ બહુ મોટી નથી લાવ્યા?
હા કેમ
રકેબી લાવ્યા તો લાટ લાગે.
એવું એવું શીખવાડ્યું હોત તો સારું હતું. લ્યો
આ તમારે લાવવું એટલું ને પછી થાળી એવડી લાવીને આવ્યા.
તમે લોભિયા કે હું કેવા એટલું એટલું કરો છો, માણાને જે દે ને સ્વીકારી લેવાય.
સ્વીકાર લે, પણ આ કઈક પેટમાં થાય ગળેથી પોગવું તો પડે ને પેટમાં સુધી તો. આ તો હું દાંતમાં દા ભરાઈ જાય બધી એટલું તો.
હા સારું એક તો નાસ્તો કરાવીએ તો ઉપર જતા આપણને લોભિયા કે.
તો પણ કે નાસ્તા રીતે લવાય, આમ નાસીને એમ ન લવાય, નાસ્તા રીતે લવાય થોડું.
હવે આવો ને તેથી તગારામાં લાવવું મારે, તેથી તગારું ભરીને દેવું.
હારું, બસ તગાર આમ લાવજો.
આ આ તમને ઓછું પડ્યું ને, તગારું ભરીને દેવું.
હા તો હા હા તો મને એવું નથી લાગતું કે તમે તગારું ભરીને આવો એમ. અત્યારે તમે એટલું લાવ્યા એ તેથી હું તગારું ભરી કેટલા આમ થાય તગારું ખબર પડે.
હા, તમે પણ છે ને બે દી પછી જાયજો. હું ખલેલા માર્કેટનો આઠ વાગે ને જાય ને તે લાટ બધા ખલેલા લઈ આવે અને તમને તમ તારે આ તગારું ભરીને ખવડાવું.
ઠીક, પછી હારા હારા મોળા લઈ આવીને મને તગારું પછી કે હારા લાવશો.
મોળા ન લાવું કોઈ દી, હારા જ લાવું.
ઠીક, આમ આ સિંગુ તો તમે સવો તે આમાં દેખાઈ ગયું. તમે આ ખલેલા દોઢ લાવ્યા એ શાક નહોતા લાવ્યા ને લારીમાંથી?
હા, ના ના ભાઈ, મેં લાટ લાવ્યા હતા, પણ દોઢ બજ્યું.
દોઢ જ વહી એ મારે હાટો એમ ને?
હા હા, મહેમાન આવે ને મેં રાખજે ભાઈ, તે આપણે મહેમાન આવે તે નાસ્તો કરાવવા થાય.
ઠીક, કરાવવા થાય નાસ્તો એમ ને?
હા,
ઠીક, દોઢ ખલેલું તમને એમ શું છે મેં લાટ આપ્યું એમ.
લાડ અમને તો લાટ લાગે છે.
ઠીક, સારું, બસ સંતોષ, બીજું હું ક્યાંક નગારા આવી જે લાવ્યા એ સંતોષ મનાય.
એ સારું હવે છે ને.
ઠીક, હવે જોવો એટલામાં કઈ પેટ ભરાય નહીં.
હા
હશે ને આજે અહીંયા મારે જમવાનું છે, રોકાવાનું છે.
હા, નહીં જમવું તમારે
હા, અહીંયા જમવાનું હોય ને તે હાજે એવું કંઈક સારું પેટ ભરાય એવું બનાવજો.
પેટ ભરાય એવું તો કરજો, પણ એવું એમ સાંજે તમારે અહીં રોકાવું છે એમ.
હા, પછી હું
આઈને હું કે બાઈને કે મહેમાન આવ્યા ને ત્યારે ભાગનું તું બનાવી નાખજે હારો હાર એમ.
મારી એકની ભાગનું નહીં, આ છોકરા બાઈ બધા આવવાના છે.
તો એ માડી
હા, તે બધા આવવાના છે, બધા હાટું બનાવવું જોઈએ. એ બધા કીધું તમે જાઓ ને અમે તમે રોકાજો ને અમે આવશું હાજે. અમારા ભાગનું કેજો રાંધી રાખે, એટલે તમારે અમારા ભાગ બધાને ભાગનું રાંધવાનું છે હાજે.
તો કંઈક તૈયારી કરવી જોઈએ. લાઈક કહો બાઈને
હા, તે જે કરવું એ કરજો ત્યારે, ને હાજે થોડું ખારું કરજો.
આવડીએ એવું કરશું.
આ કંઈક અત્યારે તો ગળે તાળવે છું.
એ તો એ છે ને એમ તમારે માની લેવાનું, આ ખાધું એમ એ ખાધું. કંઈક તૈયારી કરવી જોઈએ ને બાઈને કહો કે હાલો શાક બાક કઈ મહેમાન પરાણે રોકાણા છે આપણી ઘેરે, તો આપણે કાંઈક કરવું જોઈએ શાક. કોઈ દી કાંઈ સાંજે શાક જ નથી કરતા, મહેમાન આવ્યા છે તો શાક મારે કરવું જોઈએ. કંઈક બે બટેકા લાઈ બેટા, આમ સુધારીએ શાક.
ક્યાં છે?
લે હું આવું કાઢ દઉં.
હા,
છોકરીને બાઈને કબાટમાં રાખવા પડે. બટેકા બહુ મોંઘા છે, કબાટમાં રાખવા પડે, હોના કરતાંય મોંઘા છે. હોનું તો જ્યાં મૂકીને હાલે, પણ બટેકા નટાણે બહુ ભાવ છે મોંઘા. કબાટમાં રાખી બટેકા.
ટમેટો લઈ લો, સારું લાગે મહેમાનમાં શાકમાં.
શાકમાં નાખવું છે?
હા.
નાખ, તું ક્યાં તો નાખી, નકર કાંઈ જરૂર નહોતી. અડધું લઈ નાનો ભાગ, મોટો ભાગ મૂકી દઈ, કાલે દાળમાં નાખવા થાય, મહેમાનને બધું ન ખવડાવી દેવાય.
આ શાક સુધારો ને તમે પાસે બે હાય ને બે વાર થાય પછી મૂકી દે બાયું શાક.
આ તમે શાક સુધારવા લાવ્યા?
હમ.
અમે આખું ઘર જમવા આવવાનું છે.
તે ભલે ના હોય તોય થઈ રહે.
આ આ મેહી જો તો, આ બટેકાના કોટડા કાઢ નાખ્યા, આમ તો જો.
તે ભલે નીકળે, એ ક્યાં તમારે ખાવા છે?
ને એ એ કબાટની અંદરથી બટેકા કાઢ્યા ને કોટડા કાઢ નાખ્યા.
પણ બટેકા કેટલા મોંઘા છે, બહાર રાખીને તો બગાડે.
આ આવું નો હા લોભ કરાય.
આ લોભ કહેવાય.
તો આ ટમેટું, આ ટમેટું શાકમાં નાખવાનું છે, અડધું ટમેટું.
હા, એટલે એટલું તો બહુ થઈ જાય ને, ખાટું થાય, મહેમાનને ખાટું શાક થોડું ખવડાવાય.
આ આ એટલું ટમેટું છે ને, એમાં તો નાની સોડી છે ને હાલતી જાય ને ખાતી જાય.
હા,
આનાથી મોટા મોટા ટમેટા આખા ખાઈ જાય ને આ તમે અડધું
તે ભલે ને ખાઈ જાય તમારે થોડી, અમારે તો એટલું બહુ થઈ જાય બધું શાક. આ તો કેવું સારું થાય, બે મીઠું થાય.
આમ તો કોટડા
તમે ખાધું કીધું કોટડા શાક?
આ વાવી ગયો ને તો બટેકા ના થાય.
ના ના, અમારે વાવું નથી, મારે મહેમાનને ગોટાળા શાક ખવડાવું.
કેવડા કોટડા કાઢ્યા છે જો તો ખરા.
એ તો રે ને કઈ થોડા છે ને સસ્તા બટેકા તે બારા રાખી.
ઠીક, કાંઈ નહીં, બીજું થોડોક રસો બધું કરજો, બધા થઈ રહે, બીજું
એ અમારે અમારી પૂરતી એમ તમ તાર તમે ભૂખ્યા નહીં રાખી.
સારું લો.
આમ ધરાઈને ખવડાવું મારે તમને.
હું આમાં ધરાઈને ખાઈ લઈ. એટલે એટલે બે બટેકે લાવ્યા, એમાં તો કોટડા કાઢી નાખ્યા, એટલું ટમેટું એના બે ફાડા કર્યા. એક મોટું ફાડું ફ્રીજમાં મૂક્યું, નાનું ફાડું અહીં લઈને આવ્યા.
એ તમને ખબર છે, નાનું પાડું લાવી મોટું ત્યાં પડ્યું ત્યાં તમે ભાઈ હતા આની મેળા તે મહેમાન થઈને આવું ન કરાય કોકની માથે.
આ જો ને આમાં આમાં દેખાય જવો. આપણને એ હું ભાળી બોલવું પડે, નહીંતર ન બોલી.
હું તો કહું લાઈ મહેમાન પાસે જાવ, બે એમ શાક સુધારે ત્યાં તો ઉપાધિ કરી.
તો અંદર અંદર સુધાર નાખ્યો તો ભાળ તો નહીં.
એ તો તો સારું હતું. આવું મને શું ખબર કે આ મહેમાન આવા છે મોઢે ચડાવેલા.
હા, હું તો બધું મોઢે કહી દેવાનું, વાહે ઘેર નહીં કહેવાનું. એ તો ઠીક. આ તમે આ તો શાક તો કરશો,
રસાવાળો બહુ સારો.
રોટલા રોટલી કે ભાખરી શું કરશો? કે નહીં સાને કયું નાન્યું નાન્યું કરવાનું છો?
નહીં, અમે તે એવડી એવડી આન મજાની ભાખરી કરીએ અને તમ તાર તમે ધરાઈને ખાજો.
હે,
અમારો ખોરાક ઓછો છે એટલે એમ નાની ભાખરી જ કરીએ અમે. આ મોટા મોટા ભાખરા રોટલી, મોટું મોટું બાજરા રોટલા એવું અમ નથી કરતા.
અમારે તો એવડો એવડો ગાડીને પૈડા જેવડો રોટલો જોવે એક કે હવે તમારે સાને કેટલું લ્યો, કેટલું ખાઈતી થાય.
તે સાને કોઈ ખાય ને ઘેર જઈને બાજરા રોટલો કરીને ખાઈ લેજો.
તો તાઈ જમ્યા એ તો મોંઘું ન પડે મને હમતું.
મોંઘું પડે
અહીંયા જમીએ ને ઘેર જઈને ખાઈએ પાછા રાંધીને.
પણ ના, બીજું તો શું કરવું, અમારો ખોરાક હોય એ પ્રમાણે તમને એમ દઈ ખાવા.
કે આ એટલું ને આમાં તમે એમ કહેશો કે ઘેર જઈને ખાવાનું.
ના ના, અમે તમ તાર ભાખરી આ મસ્તીની બનાવીશું સરસ.
મારે તો એટલું ખાવું નથી. આમાં હું ભૂખ્યા રહીને અડધું ખાઈને ઘેર જઈને પાછું રાંધવું કોણ ખાય?
એ ક્યાં જાવ છો?
મારે નથી રોકાવા.
આ અમારું હોટલ બગાડ્યું છે ને હું કરું?
મારે ખાવું નહીં.
એ રોકાઈ જાવ.
ના રે ના.
એ આવું ન કરાય હો. ગયા મહેમાન એ નિરાશ હવે જો એ જો ભલે ને કમાઈ નાખી પૈસા તો બચાવી, આ મહેમાન આવું કરી કે જાય તાબડતોડ ગયા મહેમાન. હા, તો બટાકા એ જો.
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.